નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતના ખેડૂતોને સ્વનિર્ભરતા તરફ લઈ જવા માટે રાજ્ય સરકારે અનેકવિધ ખેડૂત કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. ખેડૂતો સરળતાથી અરજી કરીને યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે ikhedut portal કાર્યરત કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ખેડૂતો આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા માટે અરજી કરી શકે તે માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા જિલ્લાવાર સાત દિવસ માટે ikhedut portal ખુલ્લું મૂકવામાં આવશે તેમ ખેતી નિયામકની અખબારી યાદીમાં જણાવાયું છે. યાદીમાં વધુમાં જણાવ્યા અનુસાર ખેડૂતો માટેની ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump sets, solar power unit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar જેવી યોજનાઓ માટે ikhedut portal તબક્કાવાર ખુલ્લું મૂકવામાં આવશે. જે અંતર્ગત રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાને મળી કુલ અગિયાર જિલ્લાના ખેડૂત મિત્રો વિવિધ યોજનાનો લાભ મેળવવા માટે આગામી તારીખ એકવીસ સપ્ટેમ્બરથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી ikhedut portal પર અરજી કરી શકશે. તેવી જ રીતે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લાને મળી કુલ દસ જિલ્લાના ખેડૂતો માટે આગામી તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી ikhedut portal પર અરજી કરી શકશે. આ ઉપરાંત મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને ભરૂચ અને નર્મદા જિલ્લાને મળી કુલ બાર જિલ્લાના ખેડૂતો આગામી તારીખ ચોવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી ikhedut portal પર અરજી કરી શકશે. રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યના સૌ ખેડૂત મિત્રોને અનુરોધ કરવામાં આવ્યો છે.
Audio Jungle.